શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું દત્તાત્રેય જયંતિ વિશે, એટલે કે Bhagvan Datttrey kon hata, દત્તાત્રેય જયંતિનું મહત્ત્વ તથા તેનો ઇતિહાસ અને દત્તાત્રેય જયંતિની પૂજા પદ્ધતિ વિશે આ વિડીયોમાં જોઈશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન દત્તાત્રેયની જન્મ જયંતિને ચિહ્નિત કરતો અત્યંત શુભ આ હિન્દુ તહેવાર છે. આ આદરણીય ભગવાનને હિન્દુ પવિત્ર ટ્રિનિટી અથવા તો ત્રિમૂર્તિમાં ત્રણ દેવતાઓને મૂર્ત સ્વરૂપ માનવામાં આવે છે. આ ભગવાન છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. દત્તાત્રેય જયંતિના ઉત્સવનું આયોજન માર્ગશીર્ષ મહિનામાં, એટલે કે માગશર મહિનાની પૂર્ણ ચંદ્ર રાતિએ, એટલે કે પૂર્ણમાસી પૂનમના દિવસે કરવામાં આવે છે. તેને દત્ત જયંતિ પણ કહેવામાં આવે છે. આ વર્ષે દત્ત જયંતિ શનિવારના રોજ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર શ્રી દત્તાત્રેય જયંતિ એ દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો હતો. તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માનવામાં આવે છે. દત્તાત્રેય જયંતિની તારીખ છે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો ચાલો જાણીએ આપણે દત્તાત્રેય જયંતિ વિશે. દત્તાત્રેય જયંતિ બે હજાર ચોવીસનું આયોજન પૂર્ણિમાના દિવસે, એટલે કે આજના દિવસે કરવામાં આવે છે, જે હિન્દુ કેલેન્ડર મુજબ માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમા છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવાર અને પ્રસંગનું આગવું મહત્ત્વ છે. પછી ભલે એ દત્તાત્રેય જયંતિ બે હજાર ચોવીસની શનિવાર હોય. ખાસ કરીને દક્ષિણ ભારતમાં ભગવાન દત્તાત્રેયને સમર્પિત અનેક મંદિરો છે. તેઓ મહારાષ્ટ્ર રાજ્યના અગ્રણી દેવતા છે. છેવટે પ્રસિદ્ધ દત્ત સંપ્રદાય દત્તાત્રેયના અનુયાયીઓ સુધી પહોંચ્યો છે.
Bhagvan Datttrey ત્રણ માથા અને છ હાથ ધરાવે છે અને દરેક હાથમાં ઉપસાધનો ધરાવે છે. દત્તાત્રેય જયંતીના દિવસે તેમના અનુયાયીઓ તેમની સંપૂર્ણ પૂજા કરે છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, ગુજરાત અને મહારાષ્ટ્રમાં Bhagvan Datttrey મંદિરોમાં આ તહેવાર ખૂબ જ ખુશી અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ સમર્પણ સાથે ભગવાન દત્તાત્રેયની પૂજા કરે છે અને દત્તાત્રેય જયંતી પર ઉપવાસ કરે છે, ત્યારે તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે આપણે જાણીએ Bhagvan Datttrey kon hata. ભગવાન દત્તાત્રેયને દેવતા અને ગુરુનો દૈવી અવતાર માનવામાં આવે છે, કારણ કે તેમના અનુયાયીઓ પણ તેમને શ્રી ગુરુદેવ દૂત તરીકે ઓળખે છે. Guru Dattatrey નાથપંથ અને સૂફી સંપ્રદાયો બંને માટે દેવત્વ માનવામાં આવતા હતા અને તેઓ તેમને ખૂબ જ આદરપૂર્વક માન આપતા હતા. વૈષ્ણવ શૈવ સંપ્રદાયના તેમને ગુરુસ્વામી, ગુરુરાજ અને ગુરુદેવજી પણ કહેવામાં આવતા હતા. તેમને ગુરુઓના ગુરુ તરીકે પણ પૂજવામાં આવતા હતા. શ્રી દત્તાત્રેયે સામાજિક સમાનતા અને બંધુત્વના વિચારની શરૂઆત કરી હતી. શ્રીમદ ભગવદ્ ગીતા મુજબ દત્તાત્રેયે ચોવીસ ગુરુઓ પાસેથી જ્ઞાન અને સૂઝ પ્રાપ્ત કરી હતી અને દત્ત સંપ્રદાય ભગવાનના દત્તના નામે ઉભરી આવ્યો. એક ધાર્મિક સર્વે અનુસાર તે સમગ્ર દક્ષિણ ભારતમાં ઘણા મંદિરોનો વિષય છે. માર્ગશીર્ષ મહિનાના પૂર્ણિમાના શુભ દિવસે ભક્તો શ્રી દત્તાત્રેયની પૂજા કરવા માટે પૂજા કરે છે, તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આ પવિત્ર દિવસને દત્તાત્રેય જયંતી નામ આપવામાં આવ્યું. કેટલીક હિન્દુ પરંપરાઓ અનુસાર તેઓ શ્રી વિષ્ણુના પુનર્જન્મ પણ છે. અન્ય સિદ્ધાંત મુજબ અગાઉના સમયમાં રાક્ષસનો સંહાર નાટકીય રીતે વધ્યો હતો, જેના કારણે શ્રી દત્તાત્રેયે અનેક રૂપ ધારણ કરીને અસુરોનો નાશ કર્યો હતો. શ્રી દત્તનો સિદ્ધાંત પૃથ્વી પર દત્તાત્રેય જયંતી પર અન્ય કોઈ પણ દિવસ કરતાં એક હજાર ગણો વધુ સક્રિય છે.
ભક્તો નિષ્ઠાપૂર્વક અને ભક્તિપૂર્વક શ્રી દત્તાત્રેયનું સન્માન કરીને દત્ત સિદ્ધાંતનો લાભ મેળવી શકે છે. એવું કહેવાય છે કે શ્રી દત્તાત્રેય જયંતી ઉજવવાથી જીવનની મુખ્ય સમસ્યાઓ દૂર થઈ શકે છે અને વ્યક્તિની સિદ્ધિમાં આવતા અવરોધો દૂર થાય છે. હવે આપણે જાણીશું દત્તાત્રેય જયંતીનો ઇતિહાસ. અનસૂયા અને ઋષિ અત્રિ શ્રી દત્તાત્રેયના માતા પિતા હતા. અનસૂયાને ધર્મનિષ્ઠ અને પવિત્ર પત્નીના આદર્શ ઉદાહરણ તરીકે જોવામાં આવતા હતા. પવિત્ર ત્રિમૂર્તિ શ્રી બ્રહ્મા, શ્રી વિષ્ણુ અને શ્રી શિવની સમકક્ષ એવા પુત્રને જન્મ આપવા માટે તેણીએ સખત તપસ્યા કરી હતી. નારદ મુનિ એક વખત બ્રહ્મા, વિષ્ણુ અને શિવને જોવા માટે સ્વર્ગમાં ગયા હતા. જો કે તે પવિત્ર ત્રિનિટી પર જઈ શક્યો ન હતા. તેના બદલે તેમનો સામનો દેવીઓ સરસ્વતી, લક્ષ્મી અને માતા પાર્વતીની આ બધી પત્નીઓ સાથે થયો. તેઓને ઓછા અહંકારી અનુભવવાના પ્રયાસ રૂપે નારદ મુનિએ ત્રણેય પત્નીઓને જાણ કરી કે તેઓ વિશ્વભરમાં ફર્યા હોવા છતાં અત્રિ ઋષિની પત્ની અનસૂયા જેટલી નમ્ર અને સદ્ગુણી સ્ત્રી ક્યારેય તેમને મળી નથી. તેમણે કહ્યું કે ત્રિમૂર્તિની ત્રણ પત્નીઓ જેઓ પવિત્ર આસ્થાના પ્રખર અનુયાયીઓ હતા, તેઓએ પણ તેમને ટેકો આપ્યો. આ સાંભળીને તેઓને ઈર્ષ્યા થઈ અને તેમના અહંકારને નુકસાન થયું. પાછળથી ઋષિ નારદ મુનિ તો ચાલ્યા ગયા અને ત્રણેય દેવીઓએ તેમના વિશિષ્ટ પતિઓને અનસૂયાના સતીધર્મનો નાશ કરવા વિનંતી કરી. તે જ સમયે ત્રિદેવ આરતી ઋષિના ધામમાં પધાર્યા. ત્રિદેવનો એક જ ઈરાદો હતો, અનસૂયાની સદાચારી તપાસ કરવી. તેથી તેઓએ સાથે મળીને એક યોજના બનાવી, જેમાં ત્રણેય દેવતાઓએ પોતાને ઋષિ તરીકે ઢાંકી દીધા અને અનસૂયા પાસેથી દાનની ભીખ માંગી.
તેઓએ ખાવાની ઈચ્છા વ્યક્ત કરી. અનસૂયાના આતિથ્યને પોતાની શ્રદ્ધા માનતી હતી, તેથી તેણે તેમને સ્નાન કરવા અને પછી તેમના માટે બનાવેલું ભોજન લેવા કહ્યું. ત્રણેય દેવતાઓ સ્નાન કરીને પાછા ફર્યા અને અનસૂયાએ તેમને બેસવા કહ્યું. ત્રણેય દેવતાઓએ તેણીને જાણ કરી હતી કે તેઓને માત્ર ત્યારે જ બેસવાની મંજૂરી આપવામાં આવશે કે જો તેણી નગ્ન હોય ત્યારે તેમની કુદરતી સ્થિતિમાં તેમને ખવડાવશે. અનસૂયાએ ઋષિ અત્રિને વાત કરી. ત્રણેય શિશુઓ ત્રણ માથા અને છ હાથ સાથે એક બની ગયા, કારણ કે તેણે તેમને આલિંગન આપ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને શિવની પત્નીઓ બેચેન અને ચિંતિત બની. જ્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પાછા ફરવામાં નિષ્ફળ ગયા, દેવીઓએ અનસૂયા પાસે ગયા. ત્યાં દેવી અનસૂયા પાસે ક્ષમા અને તેમના જીવનસાથીના પાછા ફરવા વિનંતી કરી. ત્યારબાદ ત્રિનિટીએ તેમનું વાસ્તવિક સ્વરૂપ ધારણ કર્યું અને ઋષિ અત્રિ અને અનસૂયાને દત્તાત્રેય નામનો પુત્ર આપ્યો. જ્યારે તેમના ભાઈ બહેનો ચંદ્ર ભગવાનના ચંદ્ર અને ઋષિ દુર્વાસા અનુક્રમે શ્રી બ્રહ્મા અને શ્રી શિવના સ્વરૂપ હોવાનું કહેવાય છે. તે શ્રી વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. શ્રી દત્તાત્રેયને તેમની જન્મ જયંતિ પર યાદ કરવા અને આદર આપવા માટે આ દત્ત જયંતિ મનાવવામાં આવે છે. ભક્તો વહેલા ઉઠે છે, ઘરમાં દેવતાની પ્રાર્થના કરે છે અને ભગવાન દત્તાત્રેયને સમર્પિત મંદિરની મુલાકાત લે છે. મંદિરોને ફૂલોથી શણગારવામાં આવે છે અને ભક્તો ભગવાનના માનમાં ભક્તિ ગીતો અને મંત્રોનું પઠન કરે છે. વિશેષ ધાર્મિક વિધિઓ અને પૂજાનું આયોજન કરી શકાય છે અને ભગવાનને અભિષેક આપવામાં આવે છે. આ દિવસે કેટલાક ભક્તો ઉપવાસ પણ કરે છે. જ્યારે દત્તાત્રેય જયંતિ સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે, તે મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને ગુજરાત જેવા રાજ્યોમાં આવશ્યક છે. આ રાજ્યો ભગવાન દત્તાત્રેયને સમર્પિત મંદિરો પર ખૂબ ધ્યાન કેન્દ્રિત કરે છે અને તે જ દિવસે ભવ્ય ઉત્સવોના સાક્ષી બને છે.
જેમ આપણે પહેલેથી જ વાત કરી તેમ ભગવાન દત્તાત્રેયના મંદિરો તેમની જયંતીના દિવસે ઉજવણીના અગ્રણી દેવતા છે. ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને ધૂપ, દીવા, કપૂર અને ફૂલો સાથે ભગવાનના માનમાં વિશેષ પૂજા કરવામાં આવે છે. ભગવાન દત્તાત્રેયની મૂર્તિઓનું ઘર અને મંદિરોમાં સન્માન કરવામાં આવે છે, જેથી તે સચ્ચાઈનો માર્ગ પ્રાપ્ત કરે. મંદિરોને પણ શણગારવામાં આવે છે અને તેમના અનુયાયીઓ ભગવાન દત્તાત્રેયને સમર્પિત ધાર્મિક પ્રવૃત્તિઓ અને ભક્તિ ગીતોમાં ડૂબી જાય છે. કેટલાક સ્થળોએ અવધૂત ગીતા અને જીવમુક્ત ગીતાનું પઠન કરવામાં આવે છે, જેમાં ભગવાનની કહેવતો પણ સામેલ હોય છે. પૂજા વિધિ દરમિયાન ભક્તોએ દેવતાની મૂર્તિ પર ચંદનનું પેસ્ટ, સિંદૂર અને હળદર લગાવવાની જરૂર છે. આ પણ ખાસ છે કે પૂજા શરૂ થયા પછી લોકોએ ભગવાનની મૂર્તિની આસપાસ સાત વખત પ્રદક્ષિણા કરવાની અને પૂજામાં ભાગ લેનારા લોકોને પ્રસાદ અથવા આરતી કરવાની જરૂર છે. પૂજા દરમિયાન મંત્રોનો જાપ કરવો, જેમ કે શ્રી ગુરુ દત્તાત્રેયાય નમઃ, ઓમ શ્રી ગુરુદેવ દત્તા, હરિ ઓમ તત્સત, જય ગુરુદત્ત. મન અને આત્માને શુદ્ધ કરવાની આ એક સરસ રીત છે. અનુયાયીઓ દત્ત મહાત્મય, ગુરુચરિત્ર અને દત્ત પ્રબોધ વાંચવા અથવા તહેવારની યાદમાં ભજન ગાવા માટે પણ સમય કાઢે છે. મંદિરો દત્ત જયંતી ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. એકાદશીથી લઈને પૂર્ણિમા સુધી ઘણા તહેવારો આવે છે અને માણેક પ્રભુ જેવા મંદિરોમાં શ્રી દત્તને સમર્પિત સાત દિવસનો ઉત્સવ યોજાય છે. દત્તાત્રેય જયંતીના સાત દિવસ પહેલાં આ પ્રસંગની શરૂઆત થઈ જાય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અવતાર ભગવાન દત્તાત્રેયના અનુયાયીઓ દત્તાત્રેય જયંતીના દિવસે ઉપવાસનું પાલન કરે છે. ઉપવાસ કરતી વખતે લોકો સામાન્ય રીતે શારીરિક અને માનસિક શુદ્ધતા જાળવવા માટે દૂધ, ફળો અને અન્ય સાત્વિક વસ્તુઓની તરફેણમાં અનાજ અને રાંધેલા ભોજનનું સેવન કરવાનું ટાળે છે.
આધ્યાત્મિક ધ્યાનનું સંચાલન કરવા માટે માંસ, ડુંગળી અને લસણ જેવા તામસિક ભોજનને સંપૂર્ણપણે ટાળવામાં આવે છે. આ આત્યંતિક પ્રકારના ઉપવાસને ભક્તિ વધારવા અને દત્તાત્રેયના લાભો આહ્વાન કરવા માટે માનવામાં આવે છે, જે આધ્યાત્મિક જ્ઞાન આપવા, ધરતીના જોડાણોથી બચવા અને રક્ષણ માટે આદરણીય છે. પવિત્ર તહેવાર દત્તાત્રેય જયંતી ભક્તોને ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિઓ પ્રદાન કરવા અને નવી વસ્તુઓ શીખવાની તેમની ક્ષમતામાં સુધારો કરવા માટે માનવામાં આવે છે. લોકો હંમેશા સમર્પણ અને પ્રતિબદ્ધતાની ભાવના વિકસાવે છે અને તેઓ જીવનમાં સફળ રહી શકે છે. સર્વવ્યાપી તરીકે ઓળખાતા Bhagvan Datttrey સમક્ષ ભક્તો પોતાનું બલિદાન આપતા હતા. તે શક્તિ પ્રદાન કરે છે અને બુદ્ધિ સુધારે છે. તે અહંકારને દૂર કરવા માટે માનવામાં આવે છે અને તેથી એવું કહેવામાં આવે છે કે વ્યક્તિ કરુણા, પ્રેમ અને દરેકની સંભાળ સાથે કામ કરવાનું શરૂ કરે છે. અનુયાયીઓ તેમની ભૌતિક અને સંપત્તિની ઈચ્છાઓ પૂર્ણ કરશે એ હેતુથી ઉપવાસ અને પૂજા કરે છે. દત્તાત્રેય ઉપનિષદ કહે છે કે દત્તાત્રેય જયંતી પર ઉપવાસ અને પૂજા કરવાથી ઘણા આશીર્વાદ અને લાભ મળે છે. Bhagvan Datttrey અશુભ ગ્રહોના દુઃખોને દૂર કરવામાં, માનસિક કષ્ટ દૂર કરવામાં અને પૂર્વજોની સમસ્યાઓનું નિરાકરણ કરવામાં મદદ કરશે. દત્તાત્રેય જયંતી પર દેવતાને પ્રસન્ન કરવાથી જીવનમાં સદાચારી માર્ગ પ્રાપ્ત થાય છે. ભક્તો તેમના આત્માને દરેક કર્મ, પ્રવૃત્તિ અને બંધનમાંથી મુક્ત કરી શકે છે અને તેમની આધ્યાત્મિકતા કેળવી શકશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દત્તાત્રેય જયંતીની વ્રત કથા, તેનો મહિમા વિશે સાંભળ્યું. આપને જો આ વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને એક લાઇક અને એક કમેન્ટ અવશ્ય કરજો. તમારી એક લાઇક અને એક કમેન્ટ મારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.